રાધે કૃષ્ણ મિત્રો, આપણી ચેનલ વ્રત સાધનામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કહેવાય છે કે શાસ્ત્ર અનુસાર ભગવાન ગણેશજીની બે પત્નીઓ રિદ્ધિ અને સિદ્ધિ અને બે પુત્રો શુભ અને લાભ છે. જ્યાં શ્રી ગણેશજી વિઘ્ન હરતા હોય ત્યાં તેમની પત્ની રિદ્ધિ સિદ્ધિ યશસ્વી, વૈભવશાળી અને પ્રતિષ્ઠિત બનાવવામાં આવે છે, જેથી શુભ લાભ બધું સુખ અને સૌભાગ્ય સાથે સ્થિર અને સુરક્ષિત રહે છે. કાર્તિક માસની શુક્લ પંચમીની લાભ પંચમી તરીકે પણ ઉજવવામાં આવે છે. આજના વિડીયોમાં આપણે લાભ પંચમી સંબંધિત કથાઓ શેર કરીશું. કથા શરૂ કરવાના પહેલા જો તમે ભગવાન ગણેશજીની કૃપા મેળવવા ઈચ્છતા હોય તો વિડીયોને લાઈક કરી કમેન્ટમાં જય શ્રી ગણેશ અવશ્ય લખજો અને અમારી ચેનલ વ્રત સાધનાને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપને મળતા રહે. ધન્યવાદ. ભગવાન શ્રી ગણેશજીને બધા દેવતાઓમાં પ્રથમ પૂજ્ય બુદ્ધિના દેવતા માનવામાં આવે છે. સ્વસ્તિક બુદ્ધિ રજૂ કરવાની પવિત્ર નિશાની છે. સ્વસ્તિકની અલગ અલગ રેખાઓ ગણપતિજીની પત્ની રિદ્ધિ સિદ્ધિને દર્શાવે છે. રિદ્ધિનો અર્થ બુદ્ધિ થાય છે અને સિદ્ધિનો અર્થ આધ્યાત્મિક શક્તિ. જ્યારે બુદ્ધિ અને જ્ઞાનનો મિલન થાય છે ત્યારે તે શુભ પ્રદર્શિત થાય છે. એટલે શ્રી ગણેશજી બુદ્ધિના દેવતા છે. દેવી રિદ્ધિ જ્ઞાનની દેવી છે અને તેમનો પુત્ર શુભ છે. બુદ્ધિ અને આધ્યાત્મિક સ્વતંત્રતાનું મિલન છે. શ્રી ગણેશજી બુદ્ધિના દેવતા છે અને સિદ્ધિ એટલે આધ્યાત્મિક શક્તિ છે. આવી જ રીતે સ્વસ્તિકનું ચિહ્ન ભગવાન ગણેશજીને દર્શાવે છે. સ્વસ્તિકની બાજુમાં જે બે સીધી રેખાઓ દોરવામાં આવે છે તે દેવી રિદ્ધિ અને સિદ્ધિને દર્શાવે છે અને સ્વસ્તિક જમણી અને ડાબી બાજુએ શુભ અને લાભ લખવામાં આવે છે. તે ભગવાન ગણેશના સમગ્ર પરિવારમાં પ્રતિબિંબિત કરે છે. ભગવાન ગણેશની પૂજામાં આ રીતે સ્વસ્તિકનો પવિત્ર ચિહ્ન બનાવવામાં આવે છે અને તેની પૂજા કરવામાં આવે છે, જેના દ્વારા બધાને આશીર્વાદ મળે છે. સ્વસ્તિકને ચિંદુર, અક્ષત, કેસરી, ચંદન અને દુર્વા અર્પણ કરવી, જેથી તમારા બધા કામ સરળતાથી પૂરા થાય તે માટે પ્રાર્થના કરવી. પછી મંત્રનું જાપ કરવું અને ધૂપના દીવા સાથે આરતી કરવી. ભગવાન શ્રી ગણેશજીનો મંત્ર છે ઓમ ગંગણપતયે નમઃ. દેવી રિદ્ધિનો મંત્ર છે ઓમ હેમવર્ણા રિદ્ધિ નમઃ. દેવી સિદ્ધિનો મંત્ર છે ઓમ સર્વજ્ઞાન ભૂષિરા નમઃ.
શુભનો મંત્ર છે ઓમ પૂર્ણા પૂર્ણમાદાય શય નમઃ. લાભનો મંત્ર છે ઓમ સૌભાગ્યપ્રદાય ધનધાનયુક્તા હૈલાય નમઃ. કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલા ભગવાન ગણેશજીની પૂજા કરવામાં આવે છે. લગ્ન જેવા શુભ કાર્યની પૂજામાં શ્રી ગણેશજી તમામ દેવતાઓમાં પ્રથમ સ્થાન ધરાવે છે. જ્યારે શ્રી ગણેશજીના લગ્નમાં ખૂબ જ વિચિત્ર સંયોગ ઊભા થાય છે. એક દંતકથા મુજબ ભગવાન શ્રી ગણેશજી બ્રહ્મચારી રહેવા માંગતા હતા. દિવ્ય સંયોગથી તેમનું બ્રહ્મચારીત્વ તૂટ્યું હતું, પરંતુ તેમને એક નહીં બે સ્ત્રીઓ સાથે લગ્ન કરવા પડ્યા હતા અને તે છે રિદ્ધિ અને સિદ્ધિ. ચાલો જાણીએ કે કેવી રીતે રિદ્ધિ અને સિદ્ધિ ભગવાન શ્રી ગણેશજીના પત્ની બન્યા. ગણેશજીના પત્ની બન્યા. જૂની દંતકથા પ્રમાણે એકવાર ભગવાન ગણેશજી તપસ્યા કરી રહ્યા હતા, ત્યારે ત્યાં તુલસી માતા આવ્યા અને ગણેશજીને જોઈને તેમને મોહિત થઈ ગયા. તુલસી માતા ભગવાન શ્રી ગણેશ સાથે લગ્ન કરવા માંગતા હતા, પરંતુ તુલસીજીનું મનોભાવ ભગવાન શ્રી ગણેશે ઠુકરાવ્યું હતું. તેમના લગ્નનો પ્રસ્તાવ નકારી દેવાને કારણે તુલસી માતા નારાજ થઈને શાપ આપ્યો. તેમણે એક નહીં પરંતુ બે સ્ત્રીઓ સાથે લગ્ન કરશે. ત્યારે ભગવાન શ્રી ગણેશજીએ પણ તુલસીજીને સામો શ્રાપ આપી દીધું કે તેના લગ્ન એક અસુર સાથે થશે. ભગવાન ગણેશજીની પૂજામાં તુલસીનો ઉપયોગ થતો નથી. બીજી વાર્તા એવી છે, ભગવાન ગણેશ બ્રહ્મચારી રહેવા માંગતા હતા, કારણ કે તેઓ પોતાના શરીરને કૃત માનતા હતા. તેનું પેટ બહુ મોટું હતું, તેથી તે કોઈ સાથે લગ્ન કરવા માંગતા નહોતા. ગુસ્સામાં આવીને ગણેશજી જ્યાં પણ લગ્ન થતા ત્યાં વિઘ્ન નાખી દેતા હતા, તેથી ત્યાં લગ્ન ન થઈ શકે. તેમને એવું લાગતું હતું કે તેમના લગ્ન નથી થતા, તેથી બીજાના લગ્ન પણ ન થાય. આ કાર્યમાં તેમનું વાહન મૂષક પણ તેમનો સાથ આપતું હતું. તેમની આ આદતથી દેવી દેવતાઓ ખૂબ જ પરેશાન રહેતા હતા. ત્યારે પોતાની સમસ્યા લઈને તેઓ બ્રહ્માજીની પાસે ગયા. પછી બ્રહ્માજીના યોગ પરથી રિદ્ધિ અને સિદ્ધિ પ્રગટ થયા. બંનેએ બ્રહ્માજીની માનસિક દીકરીઓ હતી. બ્રહ્માજીએ બંને દીકરીઓને લઈને ભગવાન શ્રી ગણેશની પાસે ગયા અને તેમને શિક્ષા આપવા માટે કહ્યું.
બ્રહ્માજીના કહેવા પર તેઓ બંનેને શિક્ષા આપવાનું શરૂ કર્યું. ત્યારે ગણેશજીને કોઈ પણ લગ્ન વિષયમાં ખબર પડી ત્યારે રિદ્ધિ અને સિદ્ધિ તેના અને મૂષકના ધ્યાનને ભટકાવતી હતી. આ રીતે ધીમે ધીમે બધાના લગ્ન થવા લાગ્યા. એક દિવસ શ્રી ગણેશજીને બધી માહિતી મળી કે કોઈ પણ અવરોધ વિના દરેકના લગ્ન થઈ રહ્યા છે. આ કારણે શ્રી ગણેશજી રિદ્ધિ સિદ્ધિ પર ક્રોધે ભરાયા અને તેમની શાપ આપવા લાગ્યા. ત્યારે બ્રહ્માજી આવ્યા અને તેમને શાપ આપવાથી રોક્યા. પછી બ્રહ્માજી શ્રી ગણેશજીને રિદ્ધિ સિદ્ધિ સાથે લગ્ન કરવાનો પ્રસ્તાવ મૂક્યો. ત્યારબાદ બંનેનું લગ્ન ધૂમધામથી થયું. પછી તેમને પુત્ર થયો. તેમનું નામ શુભ અને લાભ રાખ્યું. કાર્તિક શુક્લ પંચમીને લાભ પંચમી કહેવામાં આવે છે. તેને સૌભાગ્ય પંચમી પણ કહેવામાં આવે છે. જૈન લોકો તેને જ્ઞાન પંચમી કહે છે. તે દિવાળી પછીના પાંચમા દિવસે આવે છે. વેપારીઓ તેમના વ્યવસાય ધંધામાં લાભ પાંચમના દિવસે મુહૂર્ત કરતા હોય છે, એટલે તેમને લાભ પંચમી પણ માનવામાં આવે છે. ધંધો શરૂ થાય તો ઘણો લાભ થાય છે. સંતો અને મહાન પુરુષો દ્વારા બતાવવામાં આવેલા માર્ગને અનુસરીને ભગવાનની ભક્તિનો પ્રભાવ હોય છે અને કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર આ પાંચ વિકારોના અસરનો અંત થાય છે. આ દિવસે લાભ પાંચમી કહે છે. આ વ્રત ભારતની સૌથી પવિત્ર ભૂમિમાં મહિલાઓ દ્વારા કરવામાં આવે છે. ખાસ કરીને તેમના સૌભાગ્યની રક્ષા માટે આ વ્રત કરવામાં આવે છે. આવી ઈચ્છાઓ અને સદભાવનાના કારણે જીવનના બધા દુઃખોથી મુક્તિ મળે છે. પછી ભલે તે સ્ત્રી હોવાના સુખ અને સૌભાગ્યવાની વાત હોય કે લગ્નના પવિત્ર બંધન સાથે જોડાવાની વાત હોય, બધામાં તે ખૂબ જ મહત્વપૂર્ણ અને ઉપયોગી છે. અને સૌભાગ્ય પંચમીનું વ્રત જે કાર્ય તેમના નામ જેટલું જ છે અથવા જીવન સુખ અને શાંતિ વધારવા માટેનું સૌથી પવિત્ર વ્રત છે. તે દર વર્ષે કાર્તિક મહિનાના શુક્લ પંચમીના દિવસે ઉજવાય છે. ધાર્મિક શાસ્ત્ર પ્રમાણે આ પંચમી પર ધાર્મિક વિધિઓ સાથે ભગવાન આદિદેવ મહાદેવની પૂજા કરવામાં આવે છે, જેના થકી જીવનમાં વ્યવસાયિક સફળતાના માર્ગ ખુલ્લા થાય છે. આવૃત્તિના પ્રભાવથી જીવનમાં શુભ કાર્ય નિર્વિઘ્નપણે પૂર્ણ થાય છે અને ઘણો લાભ થાય છે. અને ધંધા સંબંધિત વિસ્તારોમાં પણ લાભના સ્તર વધે છે. આ તહેવારને ઘણા નામોથી ઓળખવામાં આવે છે, જેમ કે જ્ઞાન પંચમી, લેખ પંચમી અથવા લાભ પંચમી અને સૌભાગ્ય પંચમી તરીકે પણ ઓળખાય છે અને તેની પૂજા કરવામાં આવે છે. આ પ્રસિદ્ધ પંચમી વ્યક્તિના જીવનમાં ઈચ્છિત પ્રગતિ લાવતી હોય છે, કારણ કે આ વ્રત માત્ર સ્ત્રીઓ જ નહીં પરંતુ પુરુષો અને ઉદ્યોગપતિઓમાં પણ લોકપ્રિય છે અને પુરુષો તથા સ્ત્રીઓ સાથે મળીને આ વ્રત કરે છે. પ્રિય શ્રોતાઓ, આ વ્રતના સંદર્ભમાં પૌરાણિક કથાઓ મળી આવે છે. કેટલીક લોકપ્રિય કથાઓ અનુસાર પ્રાચીન સમયમાં એક ગરીબ માણસ હતો, જે પોતાની ગરીબીથી નારાજ હતો અને અહીં તહીં ભટક્યા કરતો હતો અને તે રોજગાર માટે જે પણ પ્રયત્ન કરતો તેમાં સફળ થઈ ન શકતો અને તેથી દુઃખી થઈને ગરીબી દૂર કરવા માટે સંતો મહાત્માને પૂછ્યું તો તેમને કાર્તિક માસના શુક્લ પક્ષની પાંચમના દિવસે વ્રત કરવાનું કહ્યું. તેમણે કાર્તિક માસના શુક્લ પક્ષની પાંચમના દિવસે વ્રત કર્યું, જે લાભ પંચમી કહેવાય છે. જેમ સંતોએ કહ્યું તેમ કરીને તેઓ પ્રેરિત થયા અને પંચમીની તિથિએ શ્રી ગણેશ, શિવજી, લક્ષ્મીજી અને માતા સરસ્વતીની પૂજા કરી વ્રત રાખતા અને દર વર્ષે શ્રદ્ધા સાથે વ્રત કરતા. એ રીતે તેમને શ્રી ગણેશજી, શિવજી અને માતા લક્ષ્મીના આશીર્વાદ મળ્યા અને જે પણ વ્યવસાય, જે પણ વેપાર કર્યો તેમાં તેમની સફળતા મળી અને તેમની ખુશી અને સૌભાગ્ય વધતા ગયા અને ત્યારથી તેમને આ દુનિયાના બધા સુખ પ્રાપ્ત થયા. ત્યારથી જે લોકો વ્યવસાયમાં સફળ થવા માંગે છે તે આ વ્રતને ખૂબ જ ભક્તિભાવથી કરી રહ્યા છે. આ વ્રતમાં ભગવાન ગણેશજી અને ભગવાન શિવની પૂજા કરવામાં આવે છે અને આ દિવસે ભક્તો વ્રત કરે છે. આ ભગવાન શ્રી ગણેશ અને ભગવાન શિવની પૂજા કરી આ વ્રત દ્વારા વ્યક્તિ ઘરેલું જીવનની મુશ્કેલીઓમાંથી મુક્ત થાય છે અને કામકાજ અને વ્યવસાયની સમસ્યાઓમાંથી પણ મુક્ત થાય છે. હિન્દુ ધર્મની પૌરાણિક માન્યતા મુજબ આ દિવસે કોઈ નવો ધંધો, વ્યાપાર શરૂ કરે તો તેને ફાયદો જ થાય છે. આ દિવસે વેપારીઓ નવું ખાતું શરૂ કરે છે. ખાતામાં લાલ કંકુથી શુભ લાભ લખાય છે અને ભગવાન ગણેશનું નામ પણ લખાય છે. સાથીઓ પણ બનાવે છે અને આ દિવસે મંત્ર દ્વારા ભગવાન શ્રી ગણેશનું ધ્યાન કરવામાં આવે છે.
વિધિ વિધાનથી પૂજા કરવાથી ધનધાન્ય અને સૌભાગ્ય મળે છે. આ દિવસે વેપારી પોતાનો ધંધો શરૂ કરે છે, દુકાન ખોલે છે, જેના કારણે માતા લક્ષ્મી અને ભગવાન શ્રી ગણેશની કૃપાથી સુખ સમૃદ્ધિ મળે છે. આ દિવસે ધનની દેવી લક્ષ્મી સાથે વિદ્યાની દેવી શારદાની પણ પૂજા કરવામાં આવે છે. કારતક સુદ પાંચમ તિથિ છવ્વીસ ઓક્ટોબરના રોજ બ્રહ્મ મુહૂર્તમાં સવારે ત્રણ વાગ્યે અને અડતાલીસ મિનિટે શરૂ થાય છે. આ તિથિ સત્યાવીસ ઓક્ટોબરના રોજ સવારે છ વાગ્યે અને ચાર મિનિટે સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર આ વર્ષે લાભ પાંચમ છવ્વીસ ઓક્ટોબર રવિવારના રોજ ઉજવવામાં આવશે. આ સમય દરમિયાન પૂજા માટે શુભ સમય રહેશે સવારે છ વાગ્યે અને ઓગણત્રીસ મિનિટથી લઈને દસ વાગ્યે અને તેર મિનિટ સુધી. દર્શક મિત્રો, લાભ પાંચમના દિવસે પૂજા કરતા પહેલા સવારે વહેલા ઉઠીને સ્નાન વગેરે કરી સૂર્ય દેવતાને જળ અર્પણ કરવું જોઈએ. પછી શુભ મુહૂર્તમાં ભગવાન ગણેશજી અને ભગવાન શિવજીની પૂજા કરવી જોઈએ. ભગવાન ગણેશજીને પૂજા ચંદન, સિંદૂર, અક્ષત, ફૂલો, દુર્વાથી કરી શકાય છે અને ભગવાન શિવજીની પૂજા ભસ્મ, બિલીપત્ર, ધતુરા, સફેદ વસ્ત્ર અર્પણ કરીને કરવામાં આવે છે. ત્યારબાદ ગણેશજીને મોદક અર્પણ કરવામાં આવે છે અને દૂધની સફેદ વાનગી અર્પણ કરવામાં આવે છે. શિવજીને ભોગ અર્પણ કરવામાં આવે છે. તે પછી ભગવાન શિવ અને ગણેશજીની આરતી કરવામાં આવે છે. આ દિવસે બધા મંદિરોમાં ભગવાનની પૂજા અર્ચના કરવામાં આવે છે. દર્શક મિત્રો, લાભ પાંચમની પૂજા માટે સૌપ્રથમ એક બાજોઠની જરૂર પડે છે. તેના પર લાલ રંગનું કપડું પાથરવું અને તેના ઉપર ભગવાન શ્રી ગણેશ, માતા સરસ્વતી, માતા લક્ષ્મીજી અને શિવજી તથા પાર્વતીના ફોટા મૂકવા. ત્યારબાદ ધંધા રોજગારની બુક અને ખાતા વહી મૂકવી. કળશમાં ગંગાજળ અને સાદું પાણી મૂકવાનું હોય છે. ત્યારબાદ પુષ્પ, અક્ષત, ધૂપ, દીપ કરીને વિધિ વિધાનથી પૂજા કરવી. હે દર્શક મિત્રો, ચાલો હવે તમને લાભ પાંચમના દિવસે કરવામાં આવતા વિશેષ ઉપાય વિશે જણાવી દઈએ કે જે ઉપાય કરીને માતા લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત થાય છે અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમને આખું વર્ષ લાભ થાય. દર્શક મિત્રો, લાભ પાંચમની પૂજા કરતા પહેલા તમારા કાર્યસ્થળ પર ઓફિસ કે ઘરના દરવાજે ડાબી બાજુએ શુભ અને જમણી બાજુએ કંકુથી લાભ લખવો. સ્વસ્તિક એ શુભ ચિહ્ન હોય છે જે શુભ, લાભ અને સમૃદ્ધિ લાવે છે.
સ્વસ્તિકની નિશાની લક્ષ્મીને આમંત્રિત કરે છે, જે વૈભવ, સુખ, સમૃદ્ધિ, ધન અને ઐશ્વર્યને આપણા જીવનમાં સ્થાયી કરે છે. દર્શક મિત્રો, લાભ પાંચમના દિવસે સાંજે સ્નાન કરીને સફેદ કપડાં પહેરીને આસન પર પૂર્વ તરફ બેસવું. લાકડાનો પાટલો કે બાજોઠ લાવીને તેના પર કપડું પાથરવું. હવે તેના પર સફેદ ફૂલોના આંકડા લગાવી શ્રી ગણેશજીની મૂર્તિ બનાવવી અને તેની સ્થાપના કરવી. ગણપતિની સ્થાપના કર્યા પછી કંકુ, ચોખા, કપડાં અને ફૂલો અર્પણ કરવા. ત્યારબાદ ધૂપ, દીપ પ્રજ્વલિત કરવું. ગણેશજીને ખાસ કરીને સિંદૂર ચડાવવું અને દુર્વા અર્પણ કરી પૂજાને પૂર્ણ કરવી. આ મંત્રની પાંચ માળા કરવી. ઓમ નમઃ વિઘ્નહરાય ગંગણપતયે નમઃ. હવે આંકડાના આ શ્વેત રંગના ગણપતિ જેને તમે સ્થાપના કરી હતી તેને મંગળમાળા એક લાલ કપડામાં બાંધી લેવી. ગણપતિજીના મંદિરમાં તેના ચરણોમાં મૂકી આવવી. આ ઉપાય કરવાથી તમને તમારા વ્યવસાય અને ધંધામાં ખૂબ લાભ થશે. લાભ પાંચમના દિવસે ભગવાન ગણેશજીને પ્રસન્ન કરવા માટે એક વધુ ઉપાય છે કે ઘરે કે ઓફિસમાં સ્થાપિત થયેલા ગણેશજીને લાલ કંકુ અને સિંદૂરથી તિલક લગાવવું જોઈએ. ભગવાન શ્રી ગણેશજીને દુર્વા ખૂબ જ પ્રિય છે, તો તમે પાંચમના દિવસે દુર્વા ચડાવશો તો તમને ખૂબ લાભ મળશે. દુર્વા એ એક ઘાસ છે જે ત્રણ પાંદડાવાળી હોય છે. તે પ્રમાણે સાતને ત્રણથી ગણીએ એટલે એકવીસ થાય છે. ધ્યાન રાખજો કે દુર્વા હંમેશા ગણેશજીના માથા પર ચડાવવાની હોય છે અને કહેવાય છે કે વ્યક્તિ ગણેશજીને દુર્વા વડે પૂજા કરે છે તેને ધન કુબેરના આશીર્વાદ મળે છે. મિત્રો, ગણેશજીને ઘી પણ બહુ પ્રિય છે. ઘી પુષ્ટિ વધારવાનું અને રોગ દૂર કરવાનું કામ કરે છે. તેથી પંચામૃતમાં પણ ઘીનો સમાવેશ થાય છે. ઘી પોષણ અને સમૃદ્ધિનું પ્રતીક છે. આથી રોજ ઘી વડે પૂજા કરવી લાભકારક છે. પાંચમના દિવસે ઘી વડે પૂજા કરવાથી જાતકને જ્ઞાન અને બુદ્ધિનું વરદાન મળે છે. આ રીતે પૂજા કરવાથી વ્યક્તિના જીવનમાં ક્યારેય ધન ધાન્યની કમી નથી રહેતી. તો ચાલો મિત્રો, હવે તમને જણાવું કે તમારી રાશિ અનુસાર કયા ઉપાય કરવાથી આખું વર્ષ ધન લાભ થાય છે.
અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા જીવનમાં કદી પણ ધનની કમી ન આવે. મેષ રાશિના લોકો માટે ભૌતિક સુખ અને સંપત્તિ પ્રાપ્ત કરવા માટે લાભ પાંચમના દિવસે બિલીપત્રથી ભગવાન શિવજીની પૂજા કરવી જોઈએ અને ઓમ નમઃ શિવાયનો જાપ કરવો જોઈએ. અને આ ઉપાય કરવાથી તમારા જીવનમાં ભૌતિક સુખ અને સમૃદ્ધિ મળે છે. વૃષભ રાશિના જાતકોને લાભ થાય છે. લાભ પંચમીના દિવસે ભગવાન શિવજીના મંદિરે દૂધમાં જળ મેળવીને અર્પણ કરવું અને ભગવાન શિવજીને સાફ શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. જે વૃષભ રાશિના જાતકો આ ઉપાય કરે છે તેમને નવો ધંધો કે વ્યવસાય શરૂ કરી રહ્યા છે તો તેમને આ ઉપાયથી ઘણો લાભ મળશે. મિથુન રાશિના જાતકો જો પોતાના પરિવારને નકારાત્મક શક્તિથી બચાવવા માંગતા હોય તો લોટની રોટલી બનાવીને આજના દિવસે ગાયને ખવડાવવી જોઈએ અને હાથ જોડીને ગાય માતાને પ્રણામ કરવા જોઈએ. આ ઉપાય કરવાથી તમારા પરિવારને ખરાબ નજરથી રક્ષણ મળે છે. કર્ક રાશિના જાતકોને પાંચમના દિવસે ગણપતિ ભગવાનને મોદકના લાડુ જરૂર ચડાવવા જોઈએ અને શ્રી ગણેશાય નમઃ મંત્રનો એકસો ને આઠ વખત જાપ કરવો જોઈએ. આ ઉપાય કરવાથી તમારું જીવન સુખ, સમૃદ્ધિ અને શાંતિથી ભરાઈ જશે અને તમારા પરિવારમાંથી કલેશ દૂર થશે. સિંહ રાશિના જાતકોને લાભ પાંચમના દિવસે સૌભાગ્ય વિષા યંત્રની સ્થાપના જરૂર કરવી જોઈએ અને યોગ્ય વિધિ વિધાનથી સિદ્ધ કરીને તેને તમારી પાસે રાખી શકો છો. આ ઉપાય કરવાથી તમારું સતત ભાગ્ય ચમકી ઉઠે છે અને આખું વર્ષ તમને લાભ જ લાભ અને લાભ જ થાય છે. દરેક રાશિના જાતકે કોઈ પણ લાભ મેળવવા માટે પાંચમના દિવસે ભગવાન શ્રી ગણેશજીને લાલ સિંદૂર અને લાલ ફૂલ જરૂર ચઢાવવું. આ ઉપાય કરવાથી તમારા સંતાનોના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. મિત્રો, જો તમને આ માહિતી ગમી હોય તો આ વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી ગણેશ લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. દર્શક મિત્રો, લાભ પાંચમની આપ સૌને હાર્દિક શુભેચ્છાઓ.